તો junagadhમાં તંત્ર અને વેપારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. પ્લાસ્ટિક પ્રતિબંધ નિર્ણય અમલ કરવા તંત્રનું ફરી ફરમાન. તો વેપારીઓની મેળા દરમિયાન પ્લાસ્ટિક પેકિંગ બાબતે છૂટછાટ આપવા માંગ આપવા માંગ કરાઈ હતી. કોર્ટના આદેશ બાદ તંત્ર નિર્ણયનો કરાવી રહ્યું છે કડકથી પાલન. તો દંડ ભરવા કરતા દુકાનો બંધ રાખવી એ જ વેપારીઓને યોગ્ય લાગ્યું. તો આ સાથે મહત્વનું કહી શકાય કે junagadhમાં તંત્ર અને વેપારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. આ પ્લાસ્ટિક પ્રતિબંધ નિર્ણય અમલ કરવામાં આવ્યો હતો ત્યારે તંત્રનું ફરી ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું. વેપારીઓની મેળા દરમિયાન પ્લાસ્ટિક પેકિંગ બાબતે છૂટછાટ આપવા માંગ કરાઈ હતી. કોર્ટના આદેશ બાદ તંત્ર નિર્ણયનો કરી રહ્યું છે કડક રીતે પાલન. તો દંડ ભરવા કરતા દુકાનો બંધ રાખવી એ જ વેપારીઓને યોગ્ય લાગ્યું.
વિસ્તારના વેપારી એસોસિએશન સાથે બેઠક કરવામાં આવી, જેમણે હાલમાં પ્લાસ્ટિક પ્રતિબંધ ઉપર જે અમલવારી કરવામાં આવે છે, દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, એના અનુસંધાને એમણે બંધ રાખેલો હતો. વેપારી મંડળો સાથે વાતચીત કરતા એમની જે પણ રજૂઆત હતી એ સાંભળવામાં આવી છે અને મુખ્યત્વે એમની જે રજૂઆતો છે એ જેટલા પણ વેપારી મંડળ છે એમણે પ્લાસ્ટિકની વસ્તુઓ રોજબરોજની જે એમણે સ્ટોક કરેલો છે એ બાબતની રજૂઆત હતી. પણ હાલમાં જે ગિરનારની પીઆઈએલ જે ચાલી રહી છે અને જે સ્ટ્રિક્ટ સૂચના જે મળેલી છે એ પ્રમાણે અમે અમલવારી પૂર્ણપણે ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક બંધની જે અમલવારી કરવાની છે, પ્રતિબંધ મુકાયેલો છે એની અમલવારી કરવા માટે અમે બંધાયેલા હોય એ પ્રમાણે અમે એમને વૈકલ્પિક વ્યવસ્થા માટે જે પ્લાસ્ટિક સિવાયની જે ચીજ વસ્તુ ઉપયોગ થઈ શકે એના માટે વપરાશ કરવાનો આગ્રહ પણ કર્યો અને એ જ રીતે જે સરળ રીતે કદાચ જે વૈકલ્પિક વ્યવસ્થા મળી રહેતી હોય એમને તો એ વાપરી અને મેળામાં એમને કામગીરી કરવા માટે અમે એમને સૂચના આપી છે. વિશેષ એમના સાથે વાર્તાલાપ થતાં હવે એ લોકો વિચાર વિમર્શ કરી પછી બંધ ચાલુ ફરી ચાલુ કરવાનું છે કે પછી બંધ કન્ટિન્યુ કરવાનું છે એના વિશે એ લોકો ફરી જવાબ આપશે.
ભવનાથ વેપારી મંડળ તરફથી આજે આ રજૂઆત અમારે કરવાની છે કે તંત્ર સાથે સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં અમારી મુલાકાત થઈ, એકબીજાના વ્યૂઝ અને આઈડિયાઝ અમે એકબીજા સાથે શેર કર્યા છે. તંત્રએ પણ અમને ઘણા બધા મુદ્દાઓની છણાવટ કરી અને અમે પણ એમાં ઘણા બધા સોલ્યુશન આપ્યા છે, પ્રેક્ટિકલ સોલ્યુશન જે છે તંત્રને આપ્યા છે. પણ તંત્ર એ કાયદાકીય જે નિર્ણય આવેલા છે કોર્ટના એની આગળ મજબૂર છે એવી રજૂઆત અમારી આગળ કરી છે. તો અમારી જ્યાં સુધી પ્રેક્ટિકલ આનું સોલ્યુશન મેળા પૂરતું ન આવે ત્યાં સુધી વેપારી મંડળ સંપૂર્ણપણે દુકાનો બંધ રાખી અને એનો વિરોધ કરશે. શું કામ દુકાન ખોલી અને વેચવું અને પછી દંડની રકમ સહન કરવી વેપારી સહન કરી શકે એમ નથી, કારણ કે અત્યારે પેકેજિંગ બધું પ્લાસ્ટિકની અંદર જ આવે છે. જો તંત્ર છે, કોર્ટ છે, એ કંપનીઓ થ્રુ જે ઇકો ફ્રેન્ડલી માલ અમને પ્રોવાઈડ કરશે તો અમે એ બધું વસ્તુ વેચવા તૈયાર જ છીએ બધા વેપારીઓ. પણ અત્યારે તો અમે માલ ભરીને રાખ્યો છે અને એ અમારે ફરજિયાતપણે વેચવાનું છે, તો એ અમે ખોલશું તો દંડ થશે, એના કરતાં બંધ રાખીને વિરોધ કરવો એવો અમે નિર્ણય કર્યો છે.